હેલો દોસ્તો, આજે એસબી હિન્દુસ્તાનીમાં નવો વિડિયો આવી ગયો છે કાતરાઈ તેતરાઈની હોળી, જેમાં આજે બને કુટુંબવાળા લડે છે અને હોળી પણ રમે છે અને ત્યારબાદ બલુને અભી અને કિસન રસ્તામાં મળે છે અને રંગી દે છે. પછી વાઘુજીના ઘેર બધા ભેગા હોય છે અને મફુજી છે લે સમાધાન કરાવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક સબસ્ક્રાઇબ કરો.
હેલો દોસ્તો, આજે એસબી હિન્દુસ્તાનીમાં નવો વિડિયો આવી ગયો છે, જેમાં અભી અને કિસાન પણ રોલ ભજવે છે અને વઘુજી હોળી રમે છે અને ફૂમતાડજી કોમેડી વિના વિડિયો અધૂરો હોય છે અને હરિભા પણ કોમેડી કરતા દેખાય છે અને ખેંગારજી છે લા રોલમાં હોય છે અને ભૂપતીજી પણ આમાં જોવા મળે છે અને વિડિયો ગમે તો લાઇક સબસ્ક્રાઇબ કરો. એન હેલો દોસ્તો, આજે એસબી હિન્દુસ્તાનીમાં નવો વિડિયો આવી ગયો છે પૈસા માટે માસ્ટર પ્લાન, જેમાં હરિભાનો દીકરો ભાવેશ બનેલ હોય છે ને બાઇક લઈને જતા હોય છે ત્યારે હરિભા પકડી લે છે, ત્યારબાદ તે અભિકને.